નમસ્કાર મિત્રો, હવે ફરી એકવાર આપણે કૃષ્ણનગરમાં આવેલા છે, જેમાં તમે મારા બાજુમાં બેઠેલા છે સુષ્માબેન અગ્રવાલ.
સુષ્મા.
હવે એમને આપણી એ જે આયુર્વેદિકની આઈસીસી ઓર્થોટોન છે એ કેટલા ટાઈમ પહેલા આપી હતી અને એમનો શું બેનિફિટ મળ્યો એ આપણે એમના મોઢે જ સાંભળીએ, બરાબર? સુષ્માબેન, હવે જે અમારા દર્શક મિત્રો વિડીયો જુએ છે, તમારા મોઢે કહો કે આ વસ્તુ શું છે ને શું ફાયદા છે, એવું તમે શું થયું છે?
હા, હું સુષ્મા બોલું છું. મને ચલાતું નહોતું અને મને બેક પેઇન હતું. કમરમાં ગાદી ખસી ગઈ હતી તો ઓપરેશન મૂકી દીધું. અને આ દવા લીધાથી મને બહુ ફેર છે. પહેલાં ઉઠી નથી શકતી, હવે ઘરમાં ચાલી ફરી શકું છું.
બરાબર. કેટલા દિવસમાં તમને ફરક પડ્યો?
મને અઠવાડિયામાં ફેર પડી ગયો હતો અને હવે 15 દિવસમાં સારો ફેર પડ્યો છે.
અચ્છા, એવું છે. પણ સુષ્મા, હું શું કહું છું, આની અંદર કોઈ એવું પદાર્થ કે એવું કંઈ છે જેને તમે તકલીફ પડી હોય એવું?
ના, કશું જ નથી.
અને આયુર્વેદિક છે?
આયુર્વેદિક છે અને એકદમ સારું રહે છે.
અચ્છા, તો આ તમે જે બધા પ્રોબ્લેમ બતાવ્યા, ગાદીના છે કે આ બધું જે તમારા પ્રોબ્લેમ છે, એ બધા કોઈ બીજાને હોય એ શું આ લે એમને ફાયદો પડે ખરી તમારા હિસાબે?
હા, એ સારું રહેશે. જેને બી કોઈને બી તકલીફ હોય તો જરૂર લેજો, બધાને સારું રહેશે.
બરાબર. ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.